જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મેસી ફર્ગુસન બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. આપણે ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ડબલ ક્લચ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે, તેમજ ડબલ ટોપ ગેર પણ તમને આ મેસી ટ્રેક્ટરમાં જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર ને બેના મોડલનું આ મેસી ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો એક લાખ પંચોતેર હજાર આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. એન્જિન આખું બનાવેલું છે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે. બધું જ ઓઇલ આ ટ્રેક્ટરમાં નવું નાખેલું છે. ટાયર સિત્તેર ટકા તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સિત્તેર ટકા ટાયર છે. બાકી એન્જિન પાવરફુલ છે. સેલ્ફ, ઓલ્ટરનેટર, બેટરી બધું જ કમ્પ્લીટ છે. ટાયર સિત્તેર ટકાથી જેવા ટાયર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સિત્તેર ટકા જેવા આ ટાયર હશે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ફર્ગુસન ટ્રેક્ટર દેવાનું છે. આ ટ્રેક્ટર તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટરના માલિકનું નામ શૈલેષભાઈ અને દકુભાઈ તેમનું નામ છે. શૈલેષભાઈનો મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન અઠ્ઠાણું એક સત્તાવન આ શૈલેષભાઈનો નંબર છે. દકુભાઈનો નંબર સિત્તેર એક સાસઠ સત્યાસી ચારસો ત્રણ આ દકુભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.